અરવલ્લીની જો વાત કરવામાં આવે તો જિલ્લાના બાયડ ખાતે ડોક્ટર પ્રવીણ તોગડીયાની અધ્યક્ષતામાં સનાતન હિન્દુ સંમેલન યોજાયું. બાયડ શહેરમાં સનાતન હિન્દુ સંમેલન અંતર્ગત એક વિશેષ બેઠકનું કરાયું આયોજન, જેમાં આંતરરાષ્ટ્રીય હિન્દુ પરિષદના પ્રમુખ ડોક્ટર પ્રવીણ તોગડીયાની ઉપસ્થિતિ રહી હતી. શહેરમાં તેમના આગમન પર હિન્દુ સમુદાય દ્વારા ફૂલોના હારથી ભવ્ય સ્વાગત કરવામાં આવ્યું હતું. આયોજિત બેઠકમાં હિન્દુઓને આવનાર પડકારોમાં કેવી રીતે સુરક્ષિત રાખી શકાય તે વિષય પર ડોક્ટર તોગડીયાએ મહત્વપૂર્ણ નિવેદન આપ્યું હતું. ત્યારે અચાનક જ ડોક્ટર તોગડીયાના અરવલ્લી જિલ્લાના પ્રવાસને લઈને રાજકીય વર્તુળોમાં પણ હલચલ સર્જાઈ હતી. સંમેલનમાં રાષ્ટ્રીય બજરંગ દળ અને આંતરરાષ્ટ્રીય હિન્દુ પરિષદના હોદ્દેદારો તથા કાર્યકરો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા.
રાષ્ટ્રીય બજરંગ દળ, રાષ્ટ્રીય મહિલા પરિષદ ઓજસ્વીનીએ વિજયાદશમીમાં ઠેક ઠેકાણે શસ્ત્ર પૂજન, કન્યા પૂજન કરાવડાવ્યું. હવે દિવાળી આવી રહી છે. દિવાળીમાં અમાસને દિવસે કરોડો હિન્દુઓના ઘરોમાં લક્ષ્મી પૂજન, બધા જ ઘરોમાં સફાઈ અને સફાઈ પછી નીકળેલા જૂના સારા કપડાં ગરીબોને વેચવા અને દરેક કુટુંબ ઓછામાં ઓછા એક ગરીબ બાળકને મીઠાઈ આપે. આમ કરોડો ઘરોમાં લક્ષ્મી પૂજન અને કરોડો લોકોને જૂના કપડાં મળે ને બાળકોને મીઠાઈ મળે એવું અભિયાન અમે આખા દેશમાં શરૂ કર્યું છે. અરવલ્લી હમારા દિલ હૈ, સહ્યાદ્રી ભી દિલ હૈ, અરવલ્લી ભી દિલ હૈ ઓર હિમાલય તો હૈ. હું ચૂંટણી લડવાનો નથી એવું બધાને વચન આપું છું.